ડભોઈ શહેરના જનતાનગર વિસ્તારમાં છેલ્લા ચાર મહિનાથી ગટરની ભયાનક સમસ્યાએ સ્થાનિક રહેવાસીઓનું જીવન દોજક બનાવી દીધું છે. ગંદકી અને દુર્ગંધથી પરેશાન જનતાનગરના લોકો ગટરના પાણીમાં ઘરોમાં બેક મારતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સમસ્યાનું મૂળ કારણ ડભોઈ નગરપાલિકા અને એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની સંકલનનો અભાવ અને ગંભીર બેદરકારી હોવાનું બહાર આવ્યું છે. ગટરમાં એમજીવીસીએલના મોટા વાયરોનો અવરોધ. લાંબા સમય સુધી સમસ્યાનો ઉકેલ ન આવતા આખરે ડભોઈ નગરપાલિકા દ્વારા બહારના વિશેષજ્ઞ કર્મચારીઓને બોલાવી ગટરની સફાઈનું કામ શરૂ કરાવ્યું હતું. આ કામગીરી દરમિયાન જે સત્ય બહાર આવ્યું છે તે ચોંકાવનારું હતું. ચોંકાવનારી બેદરકારી. સફાઈ કર્મચારીઓએ જ્યારે ગટર ખોલી ત્યારે તેમાં એમજીવીસીએલના મોટા વીજ વાયરો પસાર થતા જોવા મળ્યા હતા. પાણીનો અવરોધ. વીજ કંપની દ્વારા ગટર લાઇનની વચ્ચેથી આડેધડ રીતે વાયરો પસાર કરી દેવાયા હતા, જેના કારણે ગટરનું ગંદુ પાણી આગળ જઈ શકતું ન હતું અને સતત ઉભરાઈ રહ્યું હતું. નિયમોનું ઉલ્લંઘન. પ્રાથમિક રીતે ગટર લાઇન અને ભૂગર્ભ વાયરો માટે નિર્ધારિત નિયમોનું અહીં ઘોર ઉલ્લંઘન થયાનું સ્પષ્ટ દેખાય છે. લોકો ચાર મહિનાથી પરેશાન. ગંદુ પાણી ઘરોમાં. નગરપાલિકાની ભૂલ અને એમજીવીસીએલની બેદરકારીના આ સંયુક્ત પરિણામના કારણે જનતાનગરના રહીશોને છેલ્લા ચાર મહિનાથી ભયંકર યાતના વેઠવી પડી રહી છે. ઘરોમાં પાણીના ગટરના ઉભરાયેલા ગંદા પાણી રસ્તા પર ઉભરાઈ રહે છે અને અનેક રહેવાસીના ઘરમાં પણ બેક મારી રહ્યા છે, જેના કારણે રોગચાળાનો ભય. ગંદકી અને દુર્ગંધના ગંદકી અને દુર્ગંધના કારણે વિસ્તારમાં જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. વરસાદી માહોલ ન હોવા છતાં ગંદા પાણીના ભરાવાના કારણે મેલેરિયા, ડેન્ગ્યુ અને પેટના રોગો જેવા ગંભીર રોગચાળા ફાટી નીકળવાનો ભય સ્થાનિકોમાં ફેલાયો છે. હવે આ સમસ્યાનો કાયમી અને વહેલી તકે નિકાલ આવે તેવી લોક માંગ કરી રહ્યા છે. સ્થાનિક રહીશોની માંગ છે કે એમજીવીસીએલ દ્વારા તાત્કાલિક અસરથી ગટર લાઇનમાંથી વાયરો દૂર કરવામાં આવે અને તેને યોગ્ય સ્થળે ભૂગર્ભમાં નાખવામાં આવે. ડભોઈ નગરપાલિકા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી પૂર્ણ કરે અને ભવિષ્યમાં આવા સંકલનના અભાવના કારણે સમસ્યા ન સર્જાય તે માટે પગલાં લે. સત્તાધીશો દ્વારા જવાબદાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી સરકારી વિભાગોની બેદરકારીનો ભોગ સામાન્ય જનતાએ ન બનવું પડે. લોકો આશા રાખી રહ્યા છે કે વહેલી તકે ઉકેલ આવે તેવી માંગ ઉઠવા પામી છે.